અંકિતભાઈ અંદર બેઠા છે દર્શન કરવા. નીચે છે માછલીઓ. હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogsની અંદર. અને મસ્ત તૈયાર બિયાર થઈ ગયા છે આપણે ઢોલો પપલ તો અને પનારો. અંકિતભાઈ બાજુ બાઇક લઈને આવી જશે. કઈ જવાનું છે તે રસ્તામાં વાતચીત કરીએ. ચાલ ઢોલા, મળીએ. મોજે નહીં આવવાનો મેં કાલે આવે છે, બરાબર? બરોડા નીલા એ તો રસ્તામાં કીધમ શું મેં અમને તું તારે તો ભમરગોળા 20,000 ફેમ કમ્પ્લીટ. હા, બસ પાર્ટી કરીએ તો. હા ગાઈસ, તમે હાલ શું કર્યું? અમે જઈએ છીએ હાલ ભમરઘોડા, મેં અને અંકિતભાઈ, એટલે કે મારી માસીનો છોકરો આવી ગયો, એને જેને અસલી નીકળ્યા છે. અને 20K family complete થઈ. અચાનક જ પ્લાન બની ગયો, કંઈ નક્કી નહોતું. હવાર હવાર મેં અને અંકિતે લાકડા કાપેલા દહીં માસીને દહીં અને પ્લસ લાકડો કટિંગ થઈ ગયો, એટલે અંકિતભાઈને ઈચ્છા થઈ કે ચાલ ભમરઘોડા જઈએ, નવરા છે ને આજે. તો યુકે અને આપણો ભાઈબંધ ભાવો એ બધા બેહેલા છે દુકાને, વીજ લોહો હશે કદાચ. અને પછી એમને ફોન કરીને કીધું કે મેં આજે દુકાને નહીં આવતો અને અમારી ઈચ્છા છે ભમરઘોડા જવાની, તો અમે ભમરઘોડા જવા નીકળ્યા છે. મેં અને અંકિતભાઈ મારા કોમેથી બહાર નીકળી જશે. હવે આવશે નર્મદા કેનાલ બધા, પછી આગળની ક્લિપ લઈ લેશું. અચાનક જ પ્લાન કરે છે અમારા અંકિત, કોઈના કશું કહેવાની, ચાલ જવું છે એટલે જતા જ રહેવાનું એમ. કેવું અંકિત, સાચી વાત કે બોલ ને? હા યાર, ગરમી હો થાય છે, આપણે નહીં કાઢ્યું અને પરફ્યુમ લગાડો તે ચચરે છે હુકા છે, ખબર નહીં ગરમીને લીધે કે એ ખબર નહીં. ઓલ બ્લેક તૈયાર થઈ જશે, મતલબ કપડાં ઓલ બ્લેક પહેર્યા છે મેં અને અંકિતભાઈ સેમ જ છે. હેલ્મેટ વેલ્મેટ લગા કે લગાવી દે. આમ જો આ રે કેનાલ જોઈ લો તમે. બસ આટલો વ્યૂ કાફી છે. મળીએ. તો ગાઈસ, મસ્ત વસ્તુ તમને બતાવું. મમરાની થેલી લીધી છે અને તઈ આપણો ભાઈ અંકિત છે અને બીજા બે છોકરાઓ છે. અને હા, મેં હું મમરાની થેલી લઈને તઈ જાઉં છું અને મસ્ત વસ્તુ છે તે તઈ જઈને તમને બતાડો, તમે જોશો તો તમે ખુશ થઈ જશો. તો ગાઈસ, જોઈ લો તમે, નીચે છે માછલીઓ એ હોય પાછી બહુ બધી. એમને હારા અમે મમરા લઈને આવ્યા છે લેલા. ઝૂમ કરતા.
એટલે મારી ગયું. લે. સીન થઈ ગયો હોય. મળીએ હવે આગળ. આખી ઠેલી મમરા હતા, એક મમરો દેખાતો નહીં પાણીની અંદર. બધી આ માછલીઓ ખાઈ ગઈ. જોઈ લો તમે, માછલીઓ જુઓ ખાલી. અને આ જ જગ્યા પર છે બધા જે વિડીયો વાયરલ થાય છે ઇન્સ્ટાની અંદર, આવી રીતે માછલીને ખવડાવે તે આ જ પલે ખવડાવે. રસ્તામાં ભમરઘોડા જાઓ કાં તો ફાગવેલ ડાકોર જાઓ તો આ જ પલ આવે, અહીં જ બધા ખવડાવે. માછલીઓ જોઈ લો તમે ખાલી, બધી બહુ છે. આખી ઠેલી નાખી, તૈયારી બધી ઠેલી પતાવી દીધી, ખબર બી નહીં પડી. કેવું લાગે અંકિત? અમારા અંકિત. અને હવે અમે નીકળશું, કેમ કે તોપ બહુ લાગે છે અને લેટ થઈ ગયું છે, તો મળીએ આગળ. તો ગાઈસ, અમે આવી ગયા છે ભમરઘોડાની અંદર. તો આ છે ભમરઘોડાનો મેઇન ગેટ અને તઈ છે મંદિર. હવે બાઇક પાર્કિંગ કરવાનું વિચારીએ અને પછી જઈએ દર્શન કરવા, તમને બી બતાવીએ. તો એમ બાઇક તો ગાઈસ, બાઇક પાર્ક કરી દીધી છે અહીંયા અને આપણા અંકિતભાઈ હેલ્મેટ બેલ્મેટ લઈને નીકળી પડ્યા છે અને મેં લઈ લીધું છે નારિયેલ અને હવે જઈએ છે દર્શન કરવા. આ છે આપણું ભમરઘોડાની માં મેલડીનું મંદિર. જોઈ લો તમે બહારનો નજારો. અંદર જઈએ, અંદર જો પરમિશન હશે તો ક્લિપ લઈ લઈશ, બાકી ટ્રાય કરીશ બતાવવાનું બહારથી. આ જોઈ લો. પછી રિટર્નમાં અહીં આવીને આપણે ફોટો પાડી દઈએ, બરાબર.
તો ગાઈસ, અમે મંદિરની અંદર આવી ગયા છે. આ છે મંદિરની અંદરનો નજારો. આપણા અંકિતભાઈ અંદર બેઠા છે દર્શન કરવા. અને આ મંદિર છે, પાછળ બી મંદિર છે, અહીં બી જઈએ. પહેલાં અહીં અંકિતભાઈ દર્શન કરી નીકળે એટલે. અને હવે પાછળ.
તાડિયાપુરા વાળાની જમીન ત્યાં તમાકુ હારી પકવી છે. હું એવું બોલેલો કે ખેતી મારી હારી પકે એ વખત આગળ પાછળ બે આગળ આપી દો, આપી દો લે.
આ છે અંદરનું મંદિર, જોઈ લો. એ બાજુ નારિયેલ વધારવામાં આવે છે અને આ છે મંદિરનો પાછળનો ભાગ. એ બાજુ ટેટુ બેટુ વગેરે બી બધું પાડે છે અને એ બાજુ પાણીની બી સુવિધા છે. તો મોઢું બોઢું ધોઈ નાખીએ, ગરમીથી છે, અને પછી ટીલો પાડીએ એટલે કેવું કે ટીલો બગડે નહીં. તો મોઢું ધોઈ નાખીએ પહેલાં. તો ગાઈસ, દર્શન કરી લીધા, હવે નીકળીએ છે પાછા. જઈએ હવે કઈ ફરવાનું તે વિચારીએ, પછી કશે ખારી જગ્યાએ જઈએ મસ્ત લોકેશન પર. અને સીન સપાટા થાય છે પડતા પડતા ભાઈ છો ગાડી નમી જતી. અંકિતભાઈનું રિએક્શન, હેલ્મેટ બેલ્મેટ પહેર રેડી. હવે નીકળીએ. આ છે ગેટ, જોઈ લો તમે. આજે રવિવાર નહીં એટલે પબ્લિક ઓછી છે, બાકી રવિવાર હોય તો ફૂલ પબ્લિક હોય. મળીએ આગળ. તો ગાઈસ, હાલોલ બેઠા છે, હાલોલ રિંકી ચોકડી છે ત્યાં જ બેઠા છે અને તાપ બહુ લાગે છે એટલે શેલડીનો રસ પીએ છે મેં અને અંકિત. આવી રહ્યો આપણે અંકિત, જોઈ લો, એ મોબાઈલમાં મતરે છે અને રસ પીએ છે. અને તાપ બહુ છે એટલે પીવું પડે, એટલે થોડુંક રાહત રહે, બીજું કંઈ નહીં.